ગુજરાતમાં અત્યારે ભાગેડુ લગ્ન પ્રથા એ બહુ જ પેચીદો અને દુઃખદાયક પ્રશ્ન દીકરા અને દીકરીઓ માટે અને પરિવાર માટે બની રહ્યો છે. અહીંયા વાત પ્રેમ લગ્નના વિરોધની કે એવી કોઈ વાત નથી, પણ ભાગેડુ લગ્ન પ્રથાના નામે એક બહુ મોટું દૂષણ અને રેકેટ ચલાવવામાં આવ્યું છે. તો ગુજરાતની સન્માનીય સરકાર આના અનુસંધાનમાં કાયદો બનાવે, કાયદાનું સંશોધન કરે અને વ્યાજખોરીનો જે આતંક ગુજરાતના ગામે ગામને જે બરબાદ કરી રહ્યો છે એની વિરુદ્ધમાં પાટીદાર શૈક્ષણિક ભવન જસદણથી ખૂબ જ મોટી સંખ્યામાં રેલીના માધ્યમથી મામલતદારશ્રીને, પ્રાંતશ્રીને આવેદનપત્ર આપી અને સરકાર સુધી આ કાયદામાં સુધારાની માંગ સાથે આ ક્રાંતિ રેલીનું આયોજન થઈ રહ્યું છે.
ખાસ મહત્ત્વનો મુદ્દો તો એ છે કે ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ સરકાર આક્રમક રીતે, જો કે ઘણા વર્ષોથી આ ડિમાન્ડ ચાલી રહી છે, પણ સરકાર હવે આ કાયદો જલ્દીથી જલ્દી બનાવે, કારણ કે સમાજની અંદર ભાગેડુ લગ્ન પ્રથા એટલી હદે પ્રસરી ગઈ છે. અને એની સાથે સાથે 18 વર્ષની વયમર્યાદાના બદલીમાં 21 વર્ષ કરવામાં આવે. સાથે સાથે એક ઓનલાઈન ગેમિંગનો મુદ્દો પણ અમારો હતો, પણ એ કદાચ કેન્દ્ર સરકારે હમણાં એના ઉપર બિલ પણ આવ્યું છે અને એ પાછું પણ ખેંચાશે. પણ સાથે સાથે બીજા ઘણા મુદ્દાઓ સાથે કરી છે. પણ આજે જ્યારે જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરી અને 18 વર્ષની દીકરી જ્યારે 12મું ધોરણ ભરીને કોલેજમાં જતી હોય છે ત્યારે અમુક લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો રોમિયોગીરી જે કરતા હોય છે, એ દીકરાઓ પૈસાવાળા સમાજ કે પૈસાવાળા ઘરની દીકરીઓને ફોલાવી ફસલાવી અને લગ્ન કરાવતા હોય છે. એટલે એ મુદ્દાઓ તો ખાસ છે કે જે તે વિસ્તારમાં એના આધાર કાર્ડનું એડ્રેસ છે એ વિસ્તારમાં એની લગ્ન નોંધણી થાય. અને ખાસ એ છે કે જ્યારે એની લગ્ન નોંધણી થાય કે એના કોર્ટ મેરેજ થાય તો એની મા બાપની જેટલી પણ પ્રોપર્ટી હોય એમાંથી એ સીધે સીધા બેદખલ થઈ જાય. એટલે આવી માંગણીઓ સરકારશ્રી સાથે અમે કરવામાં આવી છે, કારણ કે આ લોકો શું કરે છે, પહેલાં ટાર્ગેટેડ કરે છે, 17 વર્ષની દીકરીઓને ફસાવાના ટાર્ગેટ શરૂ થાય છે, પછી 18 વર્ષની થાય એટલે એને ભગાડે છે. ને પછી આણંદનું એક ગામ એવું આવ્યું છે કે જ્યાં વસ્તી નથી એટલી તો લગ્ન નોંધણીઓ થઈ છે. એટલે અમે સરકાર સાથે આક્રમક રજૂઆત કરી છે કે જે તે વિસ્તારમાં રહે છે ત્યાં એની લગ્ન નોંધણી કરવામાં આવે, જેથી કરી એના સગાવાલા હોય કે એની મા બાપની સહી હોવી જરૂરી છે. આ બધા પ્રશ્નો ભયંકર પ્રશ્નો આજે પાટીદાર સમાજમાં તો છે જ, પણ દરેક સમાજમાં આ પ્રશ્ન સતાવતો પ્રશ્ન છે. એટલે સૌથી પહેલો પ્રશ્ન અમારો કે ભાગેડુ લગ્ન પ્રથામાં કાયદામાં સુધારા વધારા કરવા જોઈએ.